દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હવે આવે છે હિન્દુ સંસ્કૃતિ. હિન્દુ સંસ્કૃતિને બદનામ ન કરો. કોઈ માતાજીને માને, કોઈ ભગવાનને માને, કોઈ પણ સંપ્રદાયમાં રહ્યો, પણ એકબીજા સંપ્રદાયનો ટાંગો ખેંચવાનું કામ કરો નહીં. આજ એકબીજા એકબીજાના સંપ્રદાયનો ટાંગો ખેંચે છે તો એ કેટલે હદે સારું? જો તો ખરા, વિદેશોમાં આપણા અણીખમ મંદિરો ઊભા છે, માતાજીના ભગવાનના અવતારોના કેટલા બધા મંદિરો ઊભા છે, અને સંપ્રદાયવાળા એકબીજાનો ટાંગો ખેંચીએ એ કેટલી હદે સારું? હે, એક વાત કહું છું, કોઈ પણ સંપ્રદાયમાં રહ્યો પણ ચોરી, જુગાર, દારૂ, ચોરી, પરમાટીથી તો આઘું રહેવું, રહેવું ને રહેવું જ. આ આખા ભારતમાં જે પોલીસનો કાયદો લાગે છે એ જ રીતે ભાગવતજી ગીતાજીનો કાયદો લાગે જ છે. કોઈ પણ સંપ્રદાયને આપણે એવું ન માનવું કે આપણા સંપ્રદાયમાં આવો કાયદો ન લાગે. બધાને લાગશે, લાગશે ને લાગશે જ. શ્રીમદ ભાગવત, ગીતાજી આદિક શાસ્ત્રોનો, સમજ્યા? તો જુગાર, દારૂ, ચોરી, પરમાટી, દુરાચારથી આઘું રહેવું. ઘણા મારી જેમ તિલક ચાંદલો કરી ચોટી રાખે, પાછા વ્યસનને બધે ભરપૂર હોય, સમજ્યા? હે, તો એવું પણ ન કરતા. હમ ઘણા માણસો નોકરીઓ ઓફિસોમાં જતા હોય તો ખોટા બિલ મૂકી દે, ભ્રષ્ટાચાર કરે, એ પણ સારું નહીં. આ ચોરી જ કહેવાય છે. એટલે ચોરીથી પણ આઘું રહેવું, દારૂથી પણ આઘું રહેવું, પરમાટીથી આઘું રહેવું. ને પાછા તો અમે એમ કહે કે અમે ઓલા સંપ્રદાયના, હું એમ કહું છું કે હું આ સંપ્રદાયનો, બરાબર? તો આવાથી આવા સંપ્રદાયમાં રહી એમાં વાંધો નહીં, કોઈ પણ સંપ્રદાયમાં પણ નિયમ ધર્મ પાળજો તો જ આપણે સાચા સંપ્રદાય થયા, સંપ્રદાયવાળા કહેવાય છે. ને આપણી હિન્દુ સંસ્કૃતિ તો જ આપણી જળવાઈ હશે. એટલે વિદેશોમાં પણ આપણું હિન્દુનું હિન્દુઓનું નામ છે, હિન્દુ સંસ્કૃતિનું નામ છે, એ જ રીતે રહેવાનું છે. પણ બદનામ તો ન જ કરતા એકબીજાનો. મારો કહેવાનું શું છે, એકબીજાનો ટાંગો ન ખેંચતા. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભગવાન.